Navsari ACBએ વલસાડના ઉમરગામથી 89 હજારની લાંચ લેતા બે પોલીસકર્મી હેડ કોન્સ્ટેબલ પરેશ રામ, કોન્સ્ટેબલ મુરુ ગઢવીની ધરપકડ કરી છે. વલસાડના ઉમરગામમાં વોચ ગોઠવી રંગેહાથ લાંચિયાઓને ઝડપ્યા હતા. ધરપકડ બાદ મારઝૂડ ન કરવા અને પરેશાન ન કરવા માટે લાંચ માંગી હતી, જ્યારે ફરિયાદી પર દારૂનો કેસ લગાવ્યો હતો. 1 લાખની માંગ કરી હતી ત્યારે છેલ્લે 89 હજાર નક્કી કર્યા હતા. સંવાદદાતા માનવ ઠાકોર જોડાઈ ચૂક્યા છે. માનવ, 89 હજારની લાંચ લેતા બે પોલીસ કર્મીઓને ઝડપી લેવામાં આવ્યા છે. શું આ સમગ્ર મામલો સામે આવ્યો છે?
તોરલ, આપણે જણાવ્યું કે જે આ ઘટના છે વલસાડના ઉમરગામ પોલીસ સ્ટેશનની ઘટના છે અને તેમાં જે રીતે બે જે હેડ કોન્સ્ટેબલ પરેશ રામ અને કોન્સ્ટેબલ મુરુભાઈ ગઢવી લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાઈ ગયા છે અને જે રીતે 89 હજારની લાંચ ની સાથે ઝડપાઈ જતા પોલીસ બેડામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. જે ફરિયાદી હતો તે એક દારૂના કેસમાં ઝડપાયો હતો અને તેને મારઝૂડ નહીં કરવા બદલ અને તેના અવેજમાં તેની પાસેથી 1 લાખ રૂપિયાની માંગ કરી હતી અને જો કે આ આખો મામલો 89 હજારમાં નક્કી થયો હતો અને જ્યારે આજે જે ફરિયાદી છે તેમને પૈસા આપતો એસીબીએ તેને રંગે હાથ ઝડપી પાડ્યા છે અને હવે બંનેની ધરપકડ થઈ છે અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જી,
ધન્યવાદ માનવ.